ઉંદરના વાહન સાથે શરૂ થયેલા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનું મિત્રો એક અઠવાડિયું પૂર્ણ થઈ ચૂક્યું છે અને જાણી લો કે આકાશમાં ચમકતા તારલાઓને આધારે, એટલે કે આકાશી દર્શનના આધારે, કયા હવામાન નિષ્ણાંતના આધારે મિત્રો આજથી આ નક્ષત્રનો શરૂ થવા જઈ રહ્યો છે ભારે વરસાદ. મિત્રો, આજે થઈ છે પાંચમી સપ્ટેમ્બર અને ગુરુવાર થયો છે, તો જાણી લો કે આજે ગુજરાત રાજ્યની અંદર ફરી વરસાદનું જોર વધશે. ગાજવીજ અને તીવ્ર વીજળીના કડાકા સાથેના શરૂ થવા જઈ રહ્યા છે ફરી વરસાદો. તો મિત્રો, ખાસ જો તમે આજે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય, વિડીયોને સાંજ રાત્રિ થાય એ પહેલાં જાણી લેજો, કારણ કે રાજ્યમાં આજથી ફરી અમુક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદને લઈને પણ જોવા મળી રહી છે આગાહી. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ લેટેસ્ટ આ શરૂ થનારા વરસાદી રાઉન્ડને લઈને વરસાદની આગાહી કરી હવામાનના પલટાને લઈ. તો બીજી તરફ કાળા ડિબાંગ વાદળાઓથી જો ચાંદો ઘેરાયેલો રહે તો હલચલ થાય, અને જેને લઈ અંબાલાલ પટેલે શું આગાહી કરી છે, તો બીજી તરફ મિત્રો આપણે જાણીશું. તો અત્યારે બંગાળના ઉપસાગરની અંદર નવી એક વરસાદી સિસ્ટમ લો પ્રેશરની અંદર ધીમે ધીમે આકાર પામી રહી છે. આ લો પ્રેશર મિત્રો ગઈકાલ સુધી ગ્લોબલ મોડલો આ સિસ્ટમને પૂર્વ અને ઉત્તરી ભારત તરફ ખસેડતા હતા, એટલે કે એમના ટ્રેકો ગુજરાતથી દૂર હતા, પરંતુ અત્યારની લેટેસ્ટ મોડલોની અપડેટ આવી રહી છે જેમાં લો પ્રેશર ગુજરાતની નજદીક આવી રહ્યું છે. અને મિત્રો, આપણે જાણીશું કે જેના કારણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આવનારા કયા દિવસોમાં જોવા મળશે વરસાદ. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો, તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર ગત ચોવીસ કલાકની અંદર વરસાદની ગતિવિધિ ધીમી પડી છે. ગઈકાલ માત્ર સાતથી આઠ જેટલા તાલુકા હતા કે જેમાં એકથી વધુ ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો, જેમાં પાટણના સાંતલપુર અને રાધનપુર લાગુના વિસ્તારોમાં બે ઇંચ સુધીના વરસાદો ખાબક્યા. તો રાત્રિ દરમિયાન પૂર્વ કચ્છ અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી હતી ગાજવીજ સાથે. અને મિત્રો, જેમાં હવે પછી જાણી લો કે ગુજરાત રાજ્યની અંદર આજથી ફરી વરસાદનું જોર વધશે. આવનારી બોતેર કલાક સુધી ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને પણ જોવા મળી રહ્યા છે એંધાણ. તો મિત્રો, આપણે એ જાણીશું આજે પાંચ તારીખના દિવસે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગોમાં એલર્ટ આપી દેવામાં આવ્યા. બંગાળના ઉપસાગરમાંથી આ વર્ષે મિત્રો ઉપરા ઉપરી નવી નવી સિસ્ટમો આવી રહી છે.
અને તમે જોઈ શકો પેસિફિક મહાસાગરની અંદર અત્યારે એક મોટું વાવાઝોડું રચાયેલું છે ને અંબાલાલ પટેલે આગાહી કરેલી કે જો પેસિફિક મહાસાગર જાપાનના દરિયામાં મોટા મોટા ચક્રવાતો બનશે ને જેના કારણે બંગાળના ઉપસાગરની વરસાદ આપનારી એક શાખા પેસિફિક મહાસાગરના વાવાઝોડા તરફ ખેંચાઈને બીજી શાખા ભારતના મેદાની પ્રદેશો ઉપર આવે ને જેને લઈ તમે જોઈ શકો બંગાળના ઉપસાગરમાંથી નવી નવી સિસ્ટમો આવી રહી છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો તેલંગાણા, આંધ્રપ્રદેશના વિસ્તારોમાં તબાહી મચાવેલું ડિપ્રેશન ગુજરાત રાજ્યના જે વિસ્તારો ઉપર અત્યારે અપર એર સાયક્લોનિક સિસ્ટમના ફોર્મમાં સક્રિય છે. રાજસ્થાનના દક્ષિણી અને પૂર્વીય વિસ્તારો ઉપર અત્યારે જે સિસ્ટમ જોવા મળી રહી છે ને જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં આજે જોવા મળે છે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. ભારતીય હવામાન વિભાગ તરફથી પાંચ સપ્ટેમ્બરનો જે ભારતના તમામ રાજ્યનો વરસાદને લઈ વોર્નિંગનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર આજે યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવેલું છે. અત્યારે બંગાળની ખાડીની અંદર નવી એક વરસાદી સિસ્ટમ લો પ્રેશરની અંદર સક્રિય બની છે ને જેનો આ લો પ્રેશરનો મિત્રો પશ્ચિમી દક્ષિણી છેડો સક્રિય હોવાના કારણે આજે આંધ્રપ્રદેશ અને તેલંગાણાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ લાગી ગયું. તો અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના કારણે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના વિસ્તારોમાં પણ આઈએમડી તરફથી મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણીઓ આપવામાં આવી છે. આ સાથે દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, પૂર્વીય મિઝોરમ, અસમ લાગુના વિસ્તારોથી લઈ દક્ષિણી ભારતના તમિલનાડુ, કર્ણાટકથી આ વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદને લઈ યલો એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવેલા છે. તો મિત્રો છ સપ્ટેમ્બરનો પણ તમે એલર્ટનો મેપ જોઈ શકો, જેમાં આપણા ગુજરાતની અંદર છ તારીખે એટલે કે આવતીકાલે પણ ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. રાજ્યની અંદર મિત્રો છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ સુધી વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે ને જેમાં ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ જે ગુજરાતના જિલ્લાઓની અંદર મેપ જાહેર કરવામાં આવેલો છે, જેની અંદર તમે જોઈ શકો છો ગુજરાતના આજે ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર વરસાદની તીવ્રતા વધવાની છે ને ખાસ કરીને આ અત્યારે જે મેપ જાહેર કરવામાં આવ્યો છે જેની અંદર મોટા બદલાવો સાથે મિત્રો આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટો પણ લાગી શકે છે. અને જેમાં તમે જોઈ શકો બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ અને મોરબી લાગુના વિસ્તારોમાં અત્યારે યલો એલર્ટ છે, પરંતુ સાંજ દરમિયાન આ સિસ્ટમોની અસરના કારણે આ વિસ્તારોમાં લાગી શકે ઓરેન્જ એલર્ટ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોમાં પણ આજે મિત્રો વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે.
આ સાથે જ મિત્રો આવતીકાલનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં અત્યારે રાજસ્થાનના વિસ્તારો ઉપર જે સાયક્લોન જોવા મળી રહ્યું છે સિસ્ટમનું, એ જ સાયક્લોનિક સિસ્ટમની અસર વધારે પડતી ઉત્તર ગુજરાત, કચ્છના વિસ્તારોમાં જોવા મળે ને જેને લઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને કચ્છ વિસ્તારોની અંદર આવતીકાલ માટે પણ અત્યારે ભારતીય ગુજરાત હવામાન વિભાગે ભારે વરસાદનું યલો એલર્ટ અને નવસારી, વલસાડની અંદર પણ એ જ રીતે આગાહીના રૂપે યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો આઈએમડીનો સાત તારીખનો તમે ગુજરાતનો મેપ જોઈ શકો, જેમાં ગુજરાતના, સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ઓછી થઈ શકે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર સાત સપ્ટેમ્બરના દિવસે પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. આઠ તારીખે પણ તમે જોઈ શકો એ જ પ્રમાણે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતમાં યલો એલર્ટની ચેતવણી આઈએમડી તરફથી જાહેર કરવામાં આવી. મિત્રો ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનાની અંદર વરસાદની પેટર્ન બદલાઈ જતી હોય છે. બપોર સુધી રાજ્યના વિસ્તારોની અંદર ભારે તડકાનો માહોલ જોવા મળે અને ત્યારબાદ મંડાણી વરસાદની જેમ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો ખાબકતો હોય છે વરસાદ. કાળા ડિબાંગ વાદળાઓ પર્વતીય આકારમાં વાદળી ચડે અને ત્યારબાદ જે વિસ્તારોમાં વરસાદ ખાબકે ત્યાં ભારે તોફાની વરસાદ ખાબકતો હોય છે ને જેને જોતા હવે જોઈએ તો આજે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો, ખાસ કરીને મિત્રો આજે ઉત્તરીય ગુજરાત લાગુના ઉત્તરીય સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વધી શકે વરસાદનું જોર, જેમાં વધારે શક્યતા તમે જોઈ શકો છો મોરબી જિલ્લો છે એ લાગુના પાટણ જિલ્લાના વિસ્તારો, કચ્છ લાગુના વિસ્તારો, જેમાં પણ ગાંધીધામ, રાપરના જે કાંઠાના માંડવી સુધીના વિસ્તારો. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ આજે વરસાદનું જોર ઘણા વિસ્તારોમાં વધે તેવી સંભાવના, જેમાં જામનગરના વિસ્તારો હોય, પોરબંદર, જામનગર લાગુના વિસ્તારો, રાજકોટના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો. આ સાથે જ જોઈ શકો છો મિત્રો સુરેન્દ્રનગરના બોટાદ, જસદણ, તો ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો. આ વિસ્તારોની અંદર મિત્રો આજ બપોરથી સાંજ અને રાત્રિ સુધીની અંદર અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેનો ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારોમાંથી તો અમુક વિસ્તારોમાંથી તો ત્રણથી ચાર ઇંચ કરતાં પણ વધારેના વરસાદી આંકડાઓ સામે આવી શકે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો પાટણ લાગુના વિસ્તારો, દસાડા, મોડાસા, મહેસાણા, હરીજ, આ સાથે જ રાધનપુર, સાંતલપુરથી લઈ બનાસકાંઠાના પાલનપુર, આબુ રોડ સુધીના પંથકોમાં વધુ શક્યતા જોવા મળી રહી છે.
મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ ગાજવીજ સાથે જોવા મળે ને મધ્ય ગુજરાતમાં તમે જોઈ શકો મિત્રો આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, આ સાથે જ ભરૂચ લાગુના વિસ્તારો કે જે વિસ્તારોમાં પણ ભારે વરસાદ ગાજવીજ સાથેનો ખાબકે, વીજળીના કડાકા ગાજવીજ સાથે જોવા મળે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ ઘણા છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો આજે હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે. જેમાં તમે જોઈ શકો વલસાડ અને ડાંગ લાગુના વિસ્તારોમાં આજે ફરી ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ સુરત લાગુના વિસ્તારો હોય, નવસારી, ભરૂચ આ લાગુ જે દરિયાના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ તો કેટલીક વિસ્તારો હોય કે જ્યાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. આમ મિત્રો ગુજરાતના આજે કચ્છના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો, ઉત્તર ગુજરાતના તમામ ઉત્તરીય મધ્ય સહિત જામનગરથી ભાવનગર, અમરેલીના પંથકો અને મધ્યના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો આજે જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે તો અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ જોવા મળી રહ્યા છે એંધાણ. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે ખાસ કરીને મોડી સાંજ સુધી, જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ અમદાવાદ લાગુના વિસ્તારો હોય, ગાંધીનગર લાગુના વિસ્તારો, મહેસાણા, વિરમગામ, સુરેન્દ્રનગરના પટ્ટાથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથેનો વરસાદ ખાબકે ને મિત્રો રાત્રે ઉત્તર ગુજરાતના પંથકોમાં પણ આ વરસાદની ગતિવિધિ શરૂ જોવા મળી શકે. અને જેમાં તમે જોઈ શકો આવનારી આ અડતાલીસ કલાક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની જેમ મિત્રો અમુક વિસ્તારો હોય કે ત્યાં પાંચ ઇંચ કરતાં પણ વધારેના વરસાદ ખાબકી શકે ને જેમાં ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણી ગુજરાતના ઉત્તરના વિસ્તારોમાં આ વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો છ સપ્ટેમ્બરમાં પણ તમે જોઈ શકો પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો હોય કે ત્યાં ભારે વરસાદ ખાબકી શકે છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લા, બોટાદ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં બપોર બાદ ગાજવીજ સાથેનો વરસાદ હજુ આવનારી અડતાલીસ કલાક જોવા મળે ભારે. તો બીજી તરફ તમે જોઈ શકો છ તારીખના પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, ગોધરા, પીપલોદથી લઈ મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, રાજસ્થાનના સરહદી વિસ્તારો, પાલનપુર સુધીના પટ્ટાની અંદર ભારે વરસાદની શક્યતા અને વકી જોવા મળી રહી છે. તો મિત્રો આ રીતે રાજ્યની અંદર આજથી વરસાદનું જોર વધે અને અડતાલીસ કલાક સુધી ભારે વરસાદ ખાબકી શકે. તો સાત તારીખે પણ વરસાદની ગતિવિધિ ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળે. આઠ તારીખે પણ મધ્ય અને ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં, ત્યારબાદ નવ તારીખથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ શકે છે. પટેલની અત્યારની લેટેસ્ટ વરસાદી આગાહી જાણીએ.
અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતા જણાવ્યું કે આજથી રાજ્યની અંદર ફરી વાતાવરણમાં પલટો આવશે. બંગાળાની ખાડીમાં રચાયેલા લો પ્રેશરને લઈને આગાહી કરતા જણાવ્યું કે આવનારા દિવસોમાં એ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી પણ મજબૂત બની શકે અને જેને લઈ તે પૂર્વ ભારતમાંથી મધ્યપ્રદેશ તરફ આવી શકે છે ને જેના કારણે દસથી બાર અને તે પછી પણ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે કરી છે. આ સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આજથી વાતાવરણમાં ફરી મોટા પલટાની સાથે ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાની અંદર આગાહી કરવામાં આવી છે. તો સાથે જ તેમણે મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર પણ સાત અને આઠ ઓક્ટોબર આજુબાજુ બંગાળના ઉપસાગરમાં મોટી ઉથલપાથલ જોવાને લઈ ખાસ કરીને મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાની સંભાવના રહેતી હોય છે ને જેને લઈ તેમણે જણાવ્યું કે ઓક્ટોબર મહિનાની અંદર ડિપ્રેશન બનવાની શક્યતા બંગાળના ઉપસાગરમાં રહે અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકે. તો બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરતા એ પણ જણાવ્યું કે ચંદ્ર કાળા વાદળોથી ઢંકાશે તો હલચલ પણ વધશે, દરિયામાં ભારે પવન ફૂંકાશે. સોળ અને સત્તર ઓક્ટોબરે ઉથલપાથલ જોવા મળી શકે છે અને મિત્રો ભારે પવન અને ગાજવીજ સાથેના વરસાદો ઓક્ટોબર મહિનામાં પણ જોવા મળી શકે છે ને જેમાં નવરાત્રિમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે જણાવી છે. બંગાળાની ખાડીમાં અત્યારે જે નવી વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાં બની છે, આ સિસ્ટમના ટ્રેકને લઈ અત્યારે મોટી અપડેટ સામે આવી રહી છે. અત્યારે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે આ સિસ્ટમ ગુજરાતની નજદીક આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ ભારતના મેદાની પ્રદેશો ઉપર એન્ટ્રી મારતી જોવા મળી રહી છે અને મજબૂત બનતી બનતી અત્યારે ખાસ કરીને સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો આ સિસ્ટમના દક્ષિણીય પશ્ચિમના વાદળો ભારે સક્રિય હોવાના કારણે આ સિસ્ટમ અત્યારે બંગાળાની ખાડીમાં એમનું કેન્દ્ર છે, પરંતુ બધા વાદળો તેલંગાણા અને આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર વરસાદ આપી રહ્યા છે. અને જેને જોતા મિત્રો ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર તમે જોઈ શકો આ સિસ્ટમ નવ અને દસ તારીખ આજુબાજુથી લઈ અગિયાર તારીખ આજુબાજુ ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી બાર અને તેર તારીખે પહોંચે તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેમાં તમે જોઈ શકો મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમ તેર સપ્ટેમ્બર બાજુ આવી શકે છે ને ચૌદ તારીખે આ સિસ્ટમ મધ્યપ્રદેશ રાજસ્થાનના લાગુ સિસ્ટમો ઉપર આવી શકે ને જેમાં ગુજરાત રાજ્યની અંદર મિત્રો જો આ રીતે બંગાળની ખાડીના લો પ્રેશરનો ટ્રેક રહે તો ગુજરાત રાજ્યની અંદર પંદર સપ્ટેમ્બર પછી ફરી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે ને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર હજુ પણ આ સપ્ટેમ્બર મહિનાની અંદર મોટો એક વરસાદી રાઉન્ડ આવે, જેમાં ભારે તો અતિ ભારે વરસાદો પણ ખાબકી શકે છે. તો મિત્રો, આ એક લાંબા ગાળાનું અત્યારનું આગોતરું એંધાણ છે કે આ સિસ્ટમ ગુજરાતની નજીક આવે તેવી સંભાવના પણ રહેલી છે. અત્યારે મિત્રો ચોમાસાનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે. ઉંદરના વાહન સાથે આ નક્ષત્ર બેસી ગયાનું એક અઠવાડિયું પૂર્ણ થયું છે ને આકાશી દર્શનના આધારે આગાહી કરતા એવા ટંકારાના કિશોર ભાડજા તરફથી આગાહી કરવામાં આવી કે ભાદરવામાં બે મોટા વરસાદી રાઉન્ડો આવશે. તેમણે જણાવ્યું કે છ સપ્ટેમ્બરથી ફરી રાજ્યની અંદર એક અઠવાડિયા સુધી અનરાધાર મેઘો મંડાણ માંડી. નક્ષત્રની અંદર તારીખ છ થી લઈને તેર સપ્ટેમ્બરની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદને લઈને તેમણે આગાહી આપી છે. તેમણે કહ્યું કે આ વર્ષે ચંદ્ર નક્ષત્ર પૂર્વાષાઢામાં છે. જો પૂર્વાષાઢા ધડક્યા તો નદીમાં નીર ન સમાય. ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર તેર તારીખે હાથીના વાહન સાથે બેસી રહ્યું ને છે, તેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. હાથી નક્ષત્ર મિત્રો છવ્વીસ સપ્ટેમ્બર આજુબાજુ બેસે અને ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર ઉતરતા અને હાથીઓ નક્ષત્ર બેસતા ગુજરાત રાજ્યમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદનો બીજો રાઉન્ડ આવે. અને આમ મિત્રો ભાદરવા મહિનાની અંદર આ વર્ષે વરસાદ ભરપૂર જોવા મળે. અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિ, લીલા દુષ્કાળ પણ જોવા મળે ને નૈઋત્યનું ચોમાસું હાથિયાના ગાજી ગાજવીજ સાથે વિદાય લે તેવું તેમણે જણાવ્યું છે. મિત્રો, આ રીતે કિશોર ભાડજા તરફથી આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રને લઈને ભાદરવા મહિનાની આગાહી આપવામાં આવી છે. મિત્રો, તો આકાશી દર્શનના આધારે આ પ્રકારની આગાહી હોય છે.